મોરબીના ખાખરાળા ગામમાં કિશન કરોત્રાની હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. વડવાળા યુવા સંગઠનની અધ્યક્ષતામાં રબારી સમાજે વિશાળ મૌન રેલી યોજી ડીવાયએસપીને આવેદનપત્ર આપ્યું. કિશન કરોત્રાની હત્યાનો આરોપ સાગર ડાંગર પર લાગ્યો છે, ત્યારે હત્યાની આ ઘટનાને પાંચ દિવસ વીત્યા છતાં પોલીસ હજુ સુધી આરોપીને પકડી ન શકતા રબારી સમાજમાં રોષ ફેલાયો. મૌન રેલી યોજી રબારી સમાજે માંગ કરી છે કે તાત્કાલિક આરોપી સાગર ડાંગરની ધરપકડ કરવામાં આવે, હત્યામાં સંડોવાયેલા અન્ય વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવામાં આવે. રબારી સમાજનો આરોપ છે કે આરોપી તીક્ષ્ણ હથિયાર અને ગેરકાયદે પિસ્તોલ લઈને ખુલ્લેઆમ ફરી રહ્યો છે. આથી મૃતકના પરિવારજનોની સલામતી પણ જોખમમાં છે. રબારી સમાજની આ જ માંગ મુદ્દે ડીવાયએસપીએ પણ કડક અને યોગ્ય કાર્યવાહીની ખાતરી આપી છે.
આજે પાંચ પાંચ થઈ ગઈ, આરામથી છ દિવસ નીકળી ગયા છે, છતાં પોલીસની કામગીરીમાં અડચણરૂપ ન થાય અને કોઈપણ જાતનો બીજો બનાવ ના બને એવી અમે આજે મૌન રેલી જે સમાજ દ્વારા નક્કી કરેલ હતું એ પ્રમાણે સાહેબને જે આવેદન આપ્યું છે એ પ્રમાણે આવેદન આપીને અમે બધાએ પોલીસ અમને સાથ સહકાર આપે, પોલીસની કામગીરીમાં ક્યાંય બીજી અડચણરૂપ ન થાય એના માટે અને પોલીસને ઝડપમાં ઝડપથી આ આરોપીને પકડી અને એને યોગ્ય સજા કરે એવી મારી વિનંતી છે.
જે કામે મૃતકના પિતાજીની ફરિયાદના આધારે ખૂનનો ગુનો તાલુકા પોલીસમાં દાખલ કરવામાં આવ્યો છે, જેની પ્રાથમિક તપાસ ઇન્ચાર્જ પીઆઈ વસાવા ચલાવી રહેલ હતા અને હાલ આ તપાસ પીઆઈ ચારલ ચલાવી રહેલ છે. આ કામે જે આરોપી છે એ સાગર ડાંગર છે, જે મૂળ ખાખરાળા ગામનો વતની છે અને એ હાલ વાવડી ગામે રહે છે. જે આરોપીની તપાસમાં મારી ત્રણેક ટીમો લાગેલી છે અને આરોપીની તપાસ કરવા માટે તજવીજ જારી છે. દરમિયાન મૃતકના પરિવારજનોને કોઈ ગેરસમજણના લીધે એ લોકો આવેદનપત્ર આપવા આવેલ હતા, જે ગેરસમજણ દૂર કરવામાં આવેલ છે.